સુરતના વરાછા વિસ્તારમાં આર મહેન્દ્ર આંગડિયા પેઢીના કર્મચારીને નકલી પોલીસ બનીને આવેલા લૂંટારુઓએ લૂંટી લીધો છે. આ ઘટનામાં સોના, ચાંદી અને રોકડ મળીને કુલ સોળ પોઈન્ટ પચાસ લાખની લૂંટ થઈ હોવાનું સામે આવ્યું છે. કર્મચારી અમદાવાદથી સુરત બસમાં આવી રહ્યો હતો. વરાછા પહોંચીને તે બસમાંથી ઉતરીને લેવા આવનાર અન્ય કર્મચારીની રાહ જોઈ રહ્યો હતો. તે જ સમયે એક કાર ત્યાં આવી પહોંચી. કારમાં સવાર શખ્સોએ પોતાને પોલીસ તરીકે ઓળખાવી કર્મચારીને કારમાં બેસાડી દીધો અને લૂંટ ચલાવી ફરાર થઈ ગયા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. ચોંકાવનારી વાત એ છે કે આર મહેન્દ્ર આંગડિયા પેઢી સાથે ચોવીસ કલાકમાં બીજો બનાવ બન્યો છે. અગાઉ બસમાંથી નજર ચૂકવીને રૂપિયા છવ્વીસ લાખના સોના, ચાંદી અને રોકડ મુદ્દામાલની ચોરી થઈ હતી. કુલ રૂપિયા બેતાલીસ લાખથી વધુનો મુદ્દામાલ ગુમ થયો હોવાની ફરિયાદ વરાછા પોલીસ મથકમાં નોંધાઈ છે. આ ઘટના અંગે વરાછા પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી શ્રીએ પોતે આંગડિયા પેઢીમાં નોકરી કરતા હોય અને અમદાવાદથી પોતે ટ્રાવેલ્સમાં બેસી અને રાત્રે નીકળેલા અને સવારે વરાછા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક જગ્યાએ એમના સહકર્મચારીને પોતાને લેવા આવવા માટે ટેલિફોનિક વાત કરેલી. એ દરમિયાન ફરિયાદી પોતે આંગડિયા કુરિયર પેઢીના હીરાના પેકેટ તેમજ ચાંદીના દાગીના તેમજ સોનાના દાગીનાનું પેકેટ એ રીતે લઈ અને પોતે ઉતરેલા. એ દરમિયાન એક ગાડીમાં આવેલા અજાણ્યા ઈસમોએ પોલીસ તરીકે ઓળખ આપી અને તારી જોડે શંકાસ્પદ વસ્તુ છે એમ કરી અને ગાડીમાં બેસાડી અને ફરિયાદીને લઈ જઈ અને જબરજસ્તીથી તેમની પાસેથી કુલ સોળ લાખ છપ્પન હજારને મત્તાની હીરાના પાર્સલો તેમજ ચાંદીના પાર્સલ અને એક સોનાનું પાર્સલ મળી અને લૂંટ કરવા અંગેની વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલ નોંધાયેલ છે. આ બાબતે વરાછા પોલીસ સ્ટેશનની જુદી જુદી ટીમો બનાવી અને ગુનો શોધી કાઢવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેમજ હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ આધારે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેમજ આ આંગડિયા પેઢીના અન્ય કર્મચારી કે બીજી બસમાં આ જ રીતે હીરાના પાર્સલ લઈ અને અમદાવાદથી નીકળી અને સુરત ખાતે આવતા હતા ત્યારે વહેલી સવારે અગાઉના દિવસની જેમ જ પોતે એમના સહકર્મચારીને લેવા માટે આવવાનું જણાવતા તેઓ ટેલિફોનિક વાત થતાં સહકર્મચારી આવેલ હતા અને ફરિયાદી પોતે પોતે જે ટ્રાવેલ્સમાં બેસેલા હતા તેમાં જે આ હીરાનું પાર્સલ હતું એની અંદર પચીસ નંગ હીરાના પાર્સલો તથા એ સોનાના બે પાર્સલ હતા. એ સોફા એટલે કે ડ્રાઈવર સીટની પાછળની સીટમાં એમને મૂકી અને ડ્રાઈવર સાથે વાતચીત કરતા હતા. એ દરમિયાનમાં નજર ચૂકવી અને ફરિયાદીના આ હીરાના પાર્સલ કોઈ ઈસમ ચોરી કરી લઈ ગયેલ. આમ બંને જે ફરિયાદો થયેલ છે તેમાં આર મહેન્દ્રકુમાર એન્ડ કંપની કે જે આંગડિયા પેઢી છે એની સુરતમાં પણ બ્રાન્ચો છે, એ રીતે અમદાવાદ અને ગુજરાતમાં પણ અન્ય બ્રાન્ચો આવેલી છે. તો એમની આ આંગડિયા પેઢી જોડે આ પ્રકારનો બનાવ બનેલ છે. વરાછા પોલીસ સ્ટેશન તેમજ સુરત શહેરની અન્ય ઝોન વન વિસ્તારની પોલીસની ટીમો આ બંને ગુનાનો ભેદ ઉકેલી કાઢવા માટે હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સથી તેમજ અન્ય ટેકનિકલ ઇન્ટેલિજન્સથી વર્કઆઉટ કરી રહી છે અને આ બાબતે ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવશે.